નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. અરવલ્લી જીલ્લામાં અકસ્માતની ઘટનાઓમાં નોંધપાત્ર વધારો થઈ રહ્યો છે. ભિલોડા શામળાજી હાઈવે પર ભેટાલી ગામ નજીક વરના કારમાં ચાલકે રોંગ સાઈડ કાર હંકારી રોડ પરથી પસાર થઈ ઇયોન કારને ડ્રાઈવરની ખાલી સાઈડને ધડાકાભેર ટક્કર મારતા કારમાં ચૂંટણી ફરજ પરથી પરત ફરતા શિક્ષક અને ટક્કર મારનાર બુટલેગર બંનેના સ્થળ પર પ્રાણપંખેરું ઉડી ગયું હતું. અકસ્માતના પગલે સ્થળ પરથી પરત ફરતી પોલીસે એકસો આઠ ઇમરજન્સી એમ્બ્યુલન્સને જાણ કરતા તાબડતોડ સ્થળ પર પહોંચી સીપીઆર આપવાનો પ્રયત્ન કરી જીવ બચાવવાનો પ્રયાસ નિષ્ફળ રહ્યો હતો. અકસ્માતના પગલે ભિલોડા પોલીસ સ્થળ પર પહોંચી બંને મૃતકની લાશને પીએમ માટે ખસેડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે શિક્ષકની કારને ટક્કર મારનાર કાર ચાલક મોતને ભેટ્યો હતો. ભિલોડા શામળાજી હાઈવે પર મંગળવારે રાત્રે દસ વાગ્યાના સુમારે બે કાર બે કાર વચ્ચે ગમખ્વાર અકસ્માતમાં બે લોકોના સ્થળ પર કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા. Bureau chief Kaushik Soni, I seven news Gujarati, Aravalli. Like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.